તમારે કોઈ Newzealand થી આવતું હોય અને તમે એને એ તમને પૂછે કે હું લાવું, તો તમારે છે ને બીજી વસ્તુ તમે મગાવો કે ન મગાવો, પણ Chocolate મગાવવાની. કેવી જો આવી, આ બધા બ્લોક છે 250 250 ગ્રામના. તમે એક ખાઈ જાઓ ને તો વાસદ તારાપુર સુધી તમે ઊભા ન રહ્યો. આ 250 ગ્રામનો એક બ્લોક આવે. એટલે આવી Chocolate જો આ મોકલી દેજો, વિડીયો ને ફોટો એને કે આવી Chocolate લાવવાની છે. બીજી એકેય લાવે ને તો ના પાડી દેજો. આ તમારે એને બતાવવાની કે આવી મોકલો, કેમ કે આ Chocolate અહીં બહુ ઊંચી આવે, હારા મારી Chocolate આવે છે અહીંની. આ મેં લીધી, 9 કિલો લીધી છે ઘરે મોકલવા હાટું, છોકરા હાટું રમકડા લીધા. એટલે તમારે કોઈ અહીં આવતું હોય ઓળખીતો ને એમ કે ને કઈ Chocolate લાવવું, તો એને આ વિડીયો મોકલજો ને કે આ મોકલજો. ને આમાં જો આ બદામ આવે આખી, આખે આખા દાણા નાખાય બદામની, ના ખાવાની તમને મજા આવે ને, નડે નહીં ને કાંઈ નહીં. છોકરાઓ ગમે એટલી ખાય ને તોય ન નડે. એટલે આ Chocolate બહુ સારી આવે. એટલે નો નડે એટલે એવું નહીં પણ તમે પાસે એમ કહો કે આ નડતી નથી, એમ તો નડતી જ હોય, પણ આમ ઓછી નડે એમ. એટલે ખાવાની બહુ મજા આવે બદામવાળી. આ કંપનીની Chocolate સારી આવે છે. એટલે કોઈ મગાવે ને, તમારે કોઈ પાસે કાંઈ મગાવવું હોય ને તો આ Chocolate મગાવજો. મેં આ 9 કિલો મોકલું છું. જો અત્યારે હમણાં એરપોર્ટે દેવા જાઉં છું, એક ભાઈ નાખી ગાડી ભરીને જાઉં છું.